છે?
અરે એમ કહું, ઓલી બીપીની ગોળી લીધી કે નહીં?
હે?
બીપીની બીપીની.
એની બીપી ની હું કહો છો?
અરે બીપીની, ઓલું ઉપર નીચે થઈ જાય એ.
અરે ઉપર ની, હા હા, સમજી.
અરે ભેનચોદ, અરે ભેનચોદ, બીપીની બીપીની કહું, ઓલી ડોક્ટરે લખી એ બીપીની.
હા હા, લીધી. હા લીધી, પણ હું તો તો હું તમે જગાડીને કરો, લીધી છે.
તો જગાડી નહીં તો જગા પીધી ને કાલ પીવાની, જગાડીને જગાડીને તો કાલ પીવાની.
હુવા દો ને લે. હું થયું ને તમે પણ ઉઠાડીને પૂછો.
તો એમ નહીં તો પછી કાલ કાલ તું તો ભેનચોદ કાલ ઉઠે તો લોટી કાલ તને પૂછવાનું. પછી હે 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 કરીને, પછી હે હે કરીને પડી જાય ખાટલામાં.
હા પણ લીધી જ હોય ને, તમે કેવું વાત કરો છો પણ. અરે લીધી છે, હવે હુવા દો, હું તો તમે હેરાન કરો, મને ના ગમે.
અરે મો અરે અત્યારમાં હું અત્યારે નવ વાગે હુવાનું હોય? નવ વાગે કોઈ હુવે?
આ તો મને ઊંઘ આવે છે, મને ઊંઘ આવે.
આ શહેરમાં ભેણચોદ નવ વાગે કોઈ હુવે ભેણચોદ? અત્યારે નવ વાગે તો નવ વાગે નવ વાગે તો બધા કામથી આવતા હોય, નવ વાગે હું.
આ પણ ગાળો ઓછી બોલો તમે, હું ગમે તે બોલ બોલ કરો. આ તો મને કામ નથી, મને હુવા દો.
અરે ઓલા સૂર્યાનો ફોન આવ્યો તો.
શું
હા સૂર્યો ક્યાં? ઓલો હું ભેણચોદ નામ ભૂલી ગયો. ઓલો ચીનુ, ચીનુનો ફોન આવ્યો
હું આવ્યો તો
તો કે એની છોકરી ભાગી ગઈ આમ ને તેમ ને.
ખબર નહીં હે મને.
અરે ઈ મને કે ફોન કરીને કે કે મારી છોકરી ભાગી ગઈ આમ ને પાછી લાવવાની છે આમ ને તેમ.
અરે આ કોઈ ટાઈમે વાત કરવાનો તમારે આ બધી?
તો કયો ટાઈમ હતું? બાર વાગ્યાનો હતું હું ભેણચોદ.
ઉતી હોય ને તો તમે ઉતી હોય ને હેરાન કરો.
અરે તો એનો અત્યારે ફોન આવ્યો, એને અર્જન્ટ જોઈતી હે.
હું જોઈતી એ?
અરે છોકરી એમને તારા કંઈક બેન થાય એના ત્યાં આવી હોય ભેણચોદ, તો ફોન કરીને પૂછે એમ કે.
ના ભાઈ ના, માં કઈ નહીં કરું.
અરે તો પછી કોણ હું કરું હું ભેણચોદ?
અરે પણ તમે ગાળો ઓછી બોલો, હું બોલ બોલ કરો ગમે તે.
અરે છોકરાનું મેટર હોય તો પછી અમે જોઈ લઈએ, તાર છોકરીનું હોય તો પછી તમારે જોવું પડે ને, કોણ જોવા?
માં હું કોઈની મેટરમાં નહીં પડતી, મને શું આવે, મને ઊંઘ આવે છે.
ઈ પેલા દવા દાન ભાગી ગઈ, એક દાન તો કચરાવાળાની જોડે ભાગી ગઈ.
ભલે ભાગી ગયા, આપણું શું છે, તમે હુઈ જાવ ને ખાલી ખોટી મગજની.
અરે ઈ ભૂતના તમારા ઘરના ફોન કરી કરીને મારી કાન મારા તાર હું અહીંયા સવારના આઠ ફોન કરી નાખ્યા. મેં કીધું ઘેર જવું પછી ફોન કરું, ઘેર જવું ફોન કરું, મગજની ભૂસડો કરી નાખો ભેણચો તો.
આ બધા તમે ગાળો ઓછી બોલો, પણ કેવું ગાળો બોલો હો?
જેવા ભર્યા તમારા જેવા જ ભર્યા બધા. તો તા ઘરવાળા બોલાવો ભેણચો, ઈચ્છા તો કોઈ નહીં હોય.
હા પણ અત્યારે ઓછી બોલો, મને શું વાંધો, ગમે ગાળો બોલીને તમે મગજનું પેલું કરો.
અરે હું હું આ તો ભેણચો અત્યારે તો માહોલ કહેવાય, અત્યારે નવ વાગે એટલે સેક્સ ટાઈમ કહેવાય ભેણચો, ખબર નહીં પડતી?
શું કહેવાય?
સેક્સ ટાઈમ, સેક્સ ટાઈમ કહેવાય.
તમને અંગ્રેજી કોને શીખવાડ્યું?
અરે એ તો મેં જોયું તું ગૂગલમાં.
હા પણ મને હોવા દો, મને અત્યારે નહીં મજા, મને નહીં કઈ કઈ બધો ટાઈમ બાઈમ લાગ.
મજા મજા તો મજા તો કરો પછી આવે, એમને મજા ના આવે.
ના ના, માર નહીં હું એ બધું કઈ કરું, મને શું વાંધો, મને
આ પેન્ટ તો કોના દરવાજા ખુલ્લો મૂકીને જતું રહ્યું? અરે બંધ કરવો પડે, નકર બહાર આવ.
હા તમે હા મારે ગમે તે કહો, પણ મને હુવા દો, મને અત્યારે હેરાન ના કરતા, જો પેલા કહું.
આ તો હું રેન્ટ ઉપર લઈને આવું હું કોઈને ભેણ ચોદ. હુવા તો હુવા હુવા લાયા હું તને.
હા પણ મને આજે હુવા દો, પછી ક્યારેક વાત.
આજે હુવા દો ને કાલે હુવા દો ભેણ ચોદ, બીજું કઈ આવડે?
હા તો પણ મને અત્યારે હુવા દો તમે યાર, બહુ ઓલું કરો, ઇરિટેટ કરો મને,
ઓ
ઇરિટેટ કરો મને.
એટલે હું ભેણ છે આવું કોને શીખવાડ્યું તને? ઇરિટેટ ઇરિટેટ ઓલા ડોક્ટરે શીખવાડ્યું હું ભેણ છે?
એ મને મેં કંઈક જોયું હતું, એને હેરાન કરે ને એને ઇરિટેટ કહેવાય, એટલે મેં તમને કીધું તમે મને ઇરિટેટ કરો.
ઓલા ડોક્ટરે શીખવાડ્યું હશે એ બધાની ગાંડ મારવી પડશે મારે.
ના ના ના, હું પિક્ચર જોતી ને એમાં આવ્યું હતું.
એ ભોસડીનો બહુ હમણાંથી બહુ બીપી બીપી કરીને આવી જાય ઘેર. ભાભીનું બીપી માપવાનું બીપી માપવાનું, રોડો મારો માપી લે લે.
હા પણ તમે ગાળો ઓછી બોલો હો, તમે ગાળો બોલો ખોટી ના, તમે ગાળો બોલો મૂડ મારું ભાંગ નાખો.
અરે નવ વાગે હોઈ જાય એટલે મગજનો ભોસડો થઈ જાય ભેણચોદ મારો. નવ વાગે કોણ હુવે ભેણચોદ?
ઓહો,
તું હુવે. એટલે ડોક્ટરને મારે પૂછવું પડશે કંઈક કે આના હું ઇન્જેક્શન બિન્જેક્શન મારી દીધું, નવ વાગે હુઈ જાય.
ભાઈ તમારે જે પૂછવું પૂછી લેજો, પણ મને અત્યારે હેરાન ના કરો, મને સુવા દો પ્લીઝ. Don't disturb me, don't disturb me.
અરે હું પ્લીઝ. હા જો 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 ઇંગ્લિશ ઇંગ્લિશ આટલું મોઢે કેમ આવે છે? ભોસડીના ઓલાએ શીખવાડ્યું હશે બીપી વાળાએ, બહુ ઇન્જેક્શન મારી દીધું લાગે ગાંડમાં.
હા, મેં આ પિક્ચરમાં જોયું હતું આ કાલે, મને કાલે પિક્ચરમાં જોયું હતું એટલે મને આવડી ગયું.
હવે આપણે મને લાગે ડોક્ટર બદલવો પડશે હો ભેણ તો, નકર આમ નામ રહ્યું તો મારું બૈરું ભાગી જાય કોક દી.
હા તો વાંધો નહીં, હવે મને સુવા દો પ્લીઝ.
મારા બધાના મારા બધાના મારા બધાના ફોન કરી કરીને કહેવું પડશે જો તમે બાજુમાં આજુબાજુમાં.
હા ને હવે મને સુવા દો પ્લસ પ્લીઝ. હવે કાલે વાત, કાલે હવે કાલે હું સુઈ જાઉં.
હા તો તું બોલા ભોસડીનાની હું ગાંડ માર લઉં ડોક્ટરની.
હા તો તમારે જે કરવું એ કરો, મને હવે સુવા દો, don't disturb me, bye.
હા હા બેન ચોદ જા.
Good night, sorry, good night, good night Babu,
હા હા મારો હાલો.
good night.